Welcome back. નજર કરીએ અન્ય સમાચારો પર. ahmedabadના ભાડજ વિસ્તારમાં આવેલા હરેકૃષ્ણ મંદિરે નવા વર્ષની ઉજવણી અનોખી રીતે કરવામાં આવશે. યુવાધનને પશ્ચિમી સંસ્કૃતિના આંધળા અનુકરણથી દૂર રાખી આધ્યાત્મિકતા તરફ વાળવા માટે મંદિરે ગ્રામીણ સંસ્કૃતિ થીમ પર અનોખું આયોજન કર્યું છે, જેમાં મંદિર પરિસરમાં કાચા ઘરો, કુબા અને જીવંત વાછરડાઓ સાથે ગૌસેવા અને જીવદયાનો સંદેશ આપવામાં આવશે. આયોજકોના જણાવ્યા અનુસાર અહીં એકત્રીસની રાત્રે પાંચ હજારથી વધુ ભક્તો જોડાશે અને વ્યવસ્થા સંભાળવા માટે એક હજારથી વધુ સ્વયંસેવકો તહેનાત રહેશે. મધરાત્રે બાર વાગ્યે ફટાકડાની જગ્યાએ હરિનામ સંકીર્તન અને ભગવાન કૃષ્ણની દિવ્ય મહાઆરતી સાથે નવા વર્ષની શરૂઆત કરવામાં આવશે, જે સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયાસ હાથ ધરાશે.
આવતીકાલે થર્ટી ફર્સ્ટ છે અને પરમ દિવસથી નવું વર્ષ ચાલુ થઈ રહ્યું છે. જે બે હજાર પચીસ છે તેનો અંત આવી રહ્યો છે અને બે હજાર છવ્વીસ જે આવી રહ્યું છે તેને લઈને થર્ટી ફર્સ્ટની પાર્ટીઓ જે ahmedabadમાં ઉજવવાની હોય છે તે પાર્ટીઓને લઈને જે અલગ અલગ જે જેન્ઝી લોકો હોય છે, નાના નાના બાળકો હોય છે, મોટા લોકો હોય છે, તે પણ પાર્ટીઓ ઉજવતા હોય છે. પણ પાર્ટીઓમાં એ અલગ અલગ રીતની પાર્ટીઓ ઉજવતા હોય છે. પણ એક એક ભાડજ ખાતે હરેકૃષ્ણ મંદિર આવેલું છે. તે હરેકૃષ્ણ મંદિરમાં એક એવી થીમ ગોઠવવામાં આવી છે કે જેને લઈને લોકો આકર્ષાય, ભક્તિ તરફ આકર્ષાય, ભગવાન તરફ તરફ આકર્ષાય અને તે ભગવાનની ભક્તિ તરફ વળી જાય તેવું એક આકર્ષક એક થીમ ગોઠવવામાં આવી છે. ગામડાની થીમ હોય, તમે જોઈ લેશો, જોઈ જોઈ શકો છો કે કઈ રીતના થીમ ગોઠવવામાં આવી છે. આપણે શ્યામચરણ દાસજી છે તે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જી, અત્યારે કઈ રીતના આયોજન કરવામાં આવ્યું છે? નવા નવા જે ઝેનઝી લોકો હોય છે તે પણ આ પાર્ટીઓ જે હોય છે તે ક્લબમાં જઈને કરતા હોય છે, પરંતુ આપણો શું ઉદ્દેશ છે કે જે આ નવી જેનજી પબ્લિક જે આવી છે, જે નવા નવા બાળકો હોય છે તે સમજતા નથી અને આપણે ભક્તિ તરફ તેમને વાળવા જોઈએ, શું કહેશો?
હરેકૃષ્ણ મંદિર ભાડજનો હંમેશા પ્રયાસ રહેલો છે કે કેવી રીતે સમાજને એક બહુ સારી રીતે આપણા સનાતન ધર્મનો સંદેશો આપવાનો પ્રયાસ કરવામાં આવે અને જેથી કરીને લોકોની અંદર એવી એક શ્રદ્ધા જાગે. અને ખાસ કરીને તમે જેમ જેનઝીની વાત કરી, એ લોકો દરેક વસ્તુ સાયન્ટિફિકલી સમજતા હોય છે, દરેક વસ્તુને એ લોકોને લોજિક અને રિઝનિંગ સાથે આપવું પડે છે. તો અહીંયા આપણે હરેકૃષ્ણ મંદિરમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરનું જે ઉજવણી લોકો બહાર કરતા હોય છે, ફર્સ્ટ જાન્યુઆરીને અનેક ન્યુસન્સ કરીને પણ સેલિબ્રેશન તરીકે એને પ્રસ્તુત કરતા હોય છે, ત્યારે હરેકૃષ્ણ મંદિરમાં અમે લોકો માટે એક ખૂબ જ સરસ ફૂડ festivalનું આયોજન કર્યું છે, જ્યાં શુદ્ધ સાત્વિક મંદિરમાં જ બનાવેલું ભોજનનું લોકોને અહીંયા આસ્વાદન કરવાનો લાવો મળશે અને સાથે લોકો આવીને મંદિરના હરિભક્તો દ્વારા એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમનો પણ લાવો લેશે. અને પાર્થ ઓઝા જેવા એક પ્રખ્યાત સંગીતકારના દ્વારા અહીંયા કૃષ્ણ ભજનોનું પેશગી કરવામાં આવશે અને અંતે બાર વાગે જ્યારે જે નવું વર્ષનો જે આપણે ગણતરી હોય છે એમાં ભગવાનની આરતી કરીને સંપૂર્ણ સમાજમાં એક શુભ કાર્ય થાય, બધાના જીવનમાં ભક્તિમય વાતાવરણ બને એવી પ્રાર્થનાથી આપણે આ કાર્યક્રમને ઉજવી રહ્યા છીએ.
જે રીતના શ્યામચરણદાસજી આપણે વાત કરીએ કે નવા જે નવા જે બાળકો હોય છે તે દેખાદેખી ઉપર ઉતરી જાય છે કે અમે પણ આવી રીતના ગાડીઓ ફૂલ ચલાવીએ કે ગમે તે રીતના હોય. ન્યુસન્સની તમે વાત કરી તો એવું શું ના કરવું જોઈએ, આપણે ભક્તિ તરફ વળી જવું, શું ઉદ્દેશ શું છે આપણે?
આની અંદર એક બહુ મોટો ફાળો છે કે બધાના માતા પિતાઓનો, એ લોકોએ કઈ રીતે બાળકોને એક સંસ્કાર આપ્યા છે અને એ લોકોને કેવી રીતે મંદિરનું મહત્વ સમજાયું છે. આજે સમાજની અંદર એસ્પેશિયલી આપણે જે સોશિયલ મીડિયાની વાત કરો કે કોઈ પણ નવા ટેકનોલોજીની વાત કરો, એને જોઈને નવા જનરેશનના લોકો એનેમર થઈ જાય છે, એટલે એક રીતે મદમસ્ત થઈ જાય છે. પણ આપણા જ સંસ્કૃતિમાં, આપણા જ પૌરાણિક કથાઓમાં એવા એવા સરસ ટેકનોલોજીની વાત કરી છે, એટલું સરસ કથાઓ છે, એટલા સારા એપિક હીરોઝ છે આપણા પૌરાણિક કથાઓમાં, જેનું પરિચય આજના નવા જનરેશનને સંભવ એમના education સિસ્ટમથી નથી મળતો. તો અમારા મંદિરમાં અમારા યુવા વિભાગ અને અનેક એવા શાખાઓ છે જ્યાં અમે ઘરના બધા જ સદસ્યો આવીને અહીંયા ભગવાનના એમના લીલાઓ વિશે, એમના સમાજની અંદર ભગવાને આ સૃષ્ટિ બનાવેલા દરેક પહેલુને સમજી શકે છે અને પોતાના જીવનમાં એક મિનિંગફુલ જીવન, એક ઉત્સાહપૂર્વક અને કેવી રીતે એન્જોય ખરેખર કરવું એ જાણી શકે છે અને એનું માર્ગદર્શન લેવા માટે લોકોએ જ પહેલ કરવાની જરૂર છે.
જે રીતના તમે વાત કરી કે ભક્તિ તરફ વળી જવું જોઈએ, કારણ કે તમારી વાત પણ સાચી છે કે જે નવા જેનજી લોકો હોય છે તેઓ ન્યુસન્સ ફેલાવતા હોય છે, તે પણ માનીએ આપણે. પણ લોકો લોકોને શું સંદેશ આપવા માંગશો? કારણ કે આપણું જે ભક્તિધામ છે, જે હરે કૃષ્ણ મંદિર છે, તેમાં તો દરરોજના દરરોજ શીખવાડવામાં આવતું હોય છે કે ભક્તિ તરફ જે ભગવાન હોય છે તેને ભક્તિ કરો, કંઈક નવું શીખવા મળશે. ભગવદ્ ગીતા છે તેમના દ્વારા પણ અંદર લખેલું છે. શું કહેશો તેના વિશે?
જી, સમાજની અંદર જો એક બહુ કોઈ મોટો બદલાવ આપણે જોવો હોય તો એ ફક્ત ને ફક્ત પ્રામાણિક સાધુઓના સંઘથી શક્ય છે. એવા સાધુઓના સંઘથી જે તમને પ્રોપર માર્ગદર્શન આપે છે. તો સમાજની અંદર દરેક વ્યક્તિની આ જવાબદારી છે કે એ લોકો મંદિરના કોઈ પણ એક જવાબદાર સંત સાથે સંકળાય અને એમની પાસે પોતાના જીવનના અમુક મહત્વપૂર્ણ પ્રશ્નોને મૂકે અને એનો ઉત્તર જાણવાનો પ્રયાસ કરે. તો આજે સાધુ સંઘની જે વ્યવસ્થા છે અહીંયા હરેકૃષ્ણ મંદિર દ્વારા આ કાર્યક્રમના થકી અને એ સિવાય પણ અમારા બીજા બધા અનેક એજ્યુકેશનલ પ્રોગ્રામ્સ છે જેના થકી આપણે એ ઓપોર્ચ્યુનિટી બધાને આપીએ છીએ. અત્યારે આપણે ઓનલાઈન ફોરમમાં પણ બહુ એક્ટિવ છે, તો મંદિરના અનેક એવા ચેનલ્સ છે જેમાં લોકો જોડાઈને જે રીતે આમ સામાન્ય રીતે સોશિયલ મીડિયામાં ઓનલાઈન ટાઈમ સ્પેન્ડ કરે છે એની જગ્યાએ એ જ ઓનલાઈન પ્લેટફોર્મને એ લોકો પોતાના આધ્યાત્મિક ઉન્નતિ માટે યુઝ કરી શકે છે. એટલે ટૂંકમાં લોકોની પોતાની એક જવાબદારી બને છે કે કેવી રીતે એ લોકો આ સાધુ સંઘથી આવીને એવા એક જ્ઞાની પુરુષોથી પોતાના જીવનનું માર્ગદર્શન મેળવે અને પોતાનું જીવન સુખદમય કરે.
જે રીતના શ્યામચરણદાસજીએ જણાવ્યું કે જે નવી પબ્લિક છે, જે નાના લોકો છે, નાના નાના બાળકો છે, થર્ટી ફર્સ્ટને લઈને ઉત્સુક હોય છે, પરંતુ તે પાર્ટીઓ કરવા જતા રહે છે, રાત રાત નાઇટ આઉટડોર નીકળવા નીકળતા હોય છે, ટુ વ્હીલરો હોય, ફોર વ્હીલરો હોય, તેને ફૂલ સ્પીડમાં ચલાવતા હોય છે. શ્યામચરણ દાસજીએ જણાવ્યું કે એવું કોઈ મતલબ નથી, કારણ કે જે રીતના ભક્તિધામ જે હરિકૃષ્ણ મંદિર છે તેમાં વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ભગવાન તરફને ભક્તિ તરફ નવા જે લોકો છે, બાળકો છે, તેમને કઈ રીતે કઈ રીતના વાળવા તેવી રીતના એક થીમ પણ ગોઠવવામાં આવી છે. તો વાત કરીએ તો ઓઝા જે છે સિંગર તે પણ આવવાના છે. કેમેરામેન પ્રવીણ સાથે સમીર.